અને હા, એક ખાસ વાત તો એ છે કે આજે છે, તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેવાનું. તો આજના મારા ફર્સ્ટ વ્લોગમાં તમારું સ્વાગત. તો મારું નામ છે મહેશ ને હું રહું છું ગુજરાતમાં આવેલા સુરત શહેરમાં અને મારી યુટ્યુબ ચેનલનું નામ છે Radhe Radhe vlog છપ્પન. અને આમ જોતા તો મારા યુટ્યુબ ચેનલમાં ઘણા બધા મેં શોર્ટ વિડીયો મૂકેલા છે, જેમ કે કોમેડી છે, મંદિરના વિડીયો છે, વ્લોગ બનાવેલા છે ઘણા બધા શોર્ટ મિની વ્લોગ. તો આ મારી લાઈફનો પહેલો વ્લોગ, લોંગ વ્લોગ બનાવી રહ્યો છું. તો મિત્રો, મને બધા સપોર્ટ કરજો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને હા, એક ખાસ વાત તો એ છે કે આજે છે બે હજાર પચીસ ની દિવાળી. તો આ દિવાળીમાં તમે લોકો ફટાકડા ફોડો છો કે નહીં? જો ફોડતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો અને ફોડતા હોય તો કેટલાના ફટાકડા તમે ખરીદ્યા છે એ પણ કોમેન્ટમાં લખી દેજો. અને આ બે હજાર પચીસ ની દિવાળીમાં મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને બધાને હેપી દિવાળી. અને મારી YouTube channel Radhe Radhe vlog છપ્પન તમે સર્ચ કરો તો એમાં તમને ઘણા બધા વિડીયો જોવા મળી જશે, એ તમે જોઈ શકો છો. અને તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, સાથે સાથે ઘંટી પણ દબાવી દેજો, કારણ કે મારો પહેલો વિડીયો અપલોડ થાય એટલે સૌથી પ્રથમ તમારા મોબાઈલમાં વાગે ઘંટડી. તો આજના વિડીયોમાં આટલું ને મારા તરફથી તમને બધાને Radhe Radhe ને જય દ્વારકાધીશ.